રામ રામ સીતારામ. જો ભાઈ, આજ સાંજીમાં બઘડાટી બોલાવવાની છે અને સાંજી આપણી વાડી જ છે, એ જ સમજવાનું તમારે. વાડી અટાણે ધમ ધકાટ તૈયારી હાલે અને અમારે ભરતકુમારને પૂગે આજ બઘડાટી બોલાવી દેવી ને?
બઘડાટી હો.
હે?
બઘડાટી બોલાવવાની છે.
આજ બઘડાટી બોલાવવાની છે અને આપણી વાડી શણગાર બધો ચાલુ થઈ ગયો.
બંગલા ઊભી ગયો.
અને જો, અને આપણે આજ કરવાનો છે શણગાર બંગલામાં કરવાનો જોરદાર.
ચાલુ જ છે 3 દી થી. હજુ ચાલુ જ છે.
હે?
ચાલુ જ છે ગોઠવણી.
ગોઠવણી ચાલુ છે અને માટીઓની જટ ઉતાવળ છે કે હાલો ભાઈ, કે નકશો આપો કે ઝડપથી ઓલા બરકે માટીયું બીજા આપણા બંગલાની અંદર પણ જબરદસ્ત કામ કરવાનું છે, નાઇટનો શણગાર કરવાનો છે અને બગીચામાં પણ લગભગ માનો નહીં કે આપણી વાડી સુધી બે બાજુ સિરીજુ લગાડવાની છે. આ ઝાડવા છે ને, બે બાજુ લાઇટની સિરીજુ આવી છે.
ભરતને માથે એક સિરીઝ ગોઠવેલી.
હે?
ભરતને માથે એક સિરીઝ ગોઠવેલી.
વચ્ચે
તો થતી જ ખબર પડે કે એનો ગો.
લાઇટિંગમાં કઈ રીતે કોઈ હરતા હે નહીં.
એટલે આજ બગડાટી મોટી બોલે જવાની છે અને એક્ઝેક્ટ આપણા ગેટની સામેથી જ પાછો અહીંયા હાંભી સાંજી છે જો. એટલે બગડાટી આજ મોટી બોલાવવાની છે અને વિવાહ અમારે ભરતકુમારના અને એની આજ સુરીલી સાંજી રિસેપ્શન અને વાવણું આવીએ દેહી ભાષામાં કહીએ તો, એટલે રિસેપ્શન રાખ્યું એટલે નાઇટમાં બઘડાટી મોટી બોલાવવાની છે. અને આપણી જે આ બંગલા આ બાજુ શણગાર ચાલુ છે. ઓલા પુગાવ્યા ને રોજીવાડા વાળા માણસો?
ફોન તો આવ્યો તો કે પૂગી આવ્યા.
હે?
ફોન તો આવ્યો તો ભરત ગામ જવા ગયો.
ફોન આવ્યો ને તો વાંધો નહીં, તો આવે જ ગયા હોય જો.
ના, રાખો કૃષ્ણ, રાખો.
અને જઈએ આપણે આ બાજુ. જોકે આપણી વાડીથી જ આ બાજુ અહીં પાણી બાણી બધું જાય અને માટીયું આ બાજુથી આવે. બઘડાટી બોલાવતા બધાય. જો હેલા, બઘડાટી બોલાવવાની છે ને? જો બઘડાટી બોલાવવી કે આજ. હે?
સાંજીમાં બાકા દીકી બોલાવવી.
સાંજીમાં બાકાજી કે બોલાવવી. જા ભાઈ. અને પાણીનું ટેન્કર પડ્યું આ બાજુ. પાણી આપણી વાડીથી જ જાય. આપણા બગીચામાં છે લાઈન છે.
પાણી કી નીકળે બસારું છે.
જાય આપણે આ બાજુ. એટલે માટીયું આવ્યા બે કે કિના ગા કા? હે?
કઈ બાજુ ઓલા? મજામાં? હણગાર જોરદાર થાય ને? કઈ ઘટીએ નહીં ને? હાલો ભાઈ, કઈ ઘટે નહીં, ગેરંટી લઈ લીધી ભાઈ. જો આપણા બંગલામાં અટાણે હણગાર ચાલુ હે, કઈ ઘટે નહીં એવું કરવાનું હે આજ. તો આપણે આ છે સાંજી, આજની રાત બઘડાટી બોલાવવાની. અને આપણા બંગલાઓમાં જબરદસ્ત હજાર નીચે નહીં આવે 20 ફૂટ. તો એકલો જ આવ્યો કોલો ભાઈ આવ્યો? લાઈટું બંધ કર, લાઈટું.
બંધ જ છે, દીવડી ચાલુ છે. આગળ નથી થઈ ને?
આ બાજુ આપણી 2 દિવસમાં લેન્ટર ભરવાનું છે. આ બાજુ જરીનું કામ હાલે, પણ આજે આપણે કામ બંધ રાખ્યું, કારણ કે મશીન નકર ઘૂઘવાટિયું બહુ મારે ને.
હા, જમવાનું જાય થાળી પડી, આંધે નાથી જમવાનું બધાને.
બગડાટી બોલીએ ને હાજી.
બગડાટી જ બોલે ને ભાઈ, બાકાજી બોલવાની છે.
તો વેસ્ટમાં તું રમી ને ભરતા.
હાલ આપણે જોઈએ ઉપરથી વ્યૂ કેવોક મળે અને લાઇટનું ડેકોરેશન કેવું કરે.
આપણે તો આમ બેઠા બેઠા દેખાય બધું.
સાંજી ને?
સાંજી, હા. આ બાજુથી જ
જો આપણી આ છે વિન્ડો હોલની. ગમે ગમે એ જગ્યાએ જાઓ તમે પરફેક્ટ દેખાય. હે, એમાંય ખાસ તો જે ઉપરથી આગળ.
આ બંગલા માથેથી જ બધાને દેખાય.
હે,
આ બંગલા માથેથી જ બધાને સાંજે જોવાની દેખાય.
હાલો.
આ બંગલે ઓલે બંગલે, આ બંગલે ઓલે બંગલે, નજીક જ છે.
હે, હાલો સડો ઉપર આવી જાઓ અહીંયા.
એટલે કામ પૂરું થયું ચાલે.
હે,
એટલે તારું કામ પૂરું થયું કે હાલે?
હવે એનું કામ છે જ ચાલુ છે.
માણસ.
મારે ફોન ચાલુ હતો.
વાત કરી.
જોજે વાંથી ક્યાં દેખે હે?
બાપુ હે કોણ કારીગર લાઈટ વાળા?
હા ભાઈ, આપણે તો આ છે લાઇટ ફિટિંગનો માલ, સિરીઝનો. સિરીઝ હો જબરદસ્ત લગાડી દે તું. હા, અહીં મને રોગો વેલું ન દેખાડતો. આમાં મને કઈ નથી મગજ કામ કરતો મારો.
હજી સારું થાય એટલે બધું
હે
આથી જ મસ્ત બધું દેખાય છે.
હે?
આ બાજુ જમણવાનું. વાહ, એ ઓલી બાજુ જો સ્ટેજ ગોઠવે, ઓલી બાજુ બેસવા બેસવાનું.
તો આ છે સાંજી, આ છે આપણા બંગલા, આ બાજુ આપણા ઘઉં, આ બાજુ આપણા બગીચાનું લોકેશન. ભરતની આજે ને
મસ્ત આથી છે ને બહુ આવે ડેકોરેશન છે.
હે.
આગળથી બહુ મસ્ત આવે.
આ સાંજી રાખવાની હે ને? જો વાં સ્ટેજ રહી છે, વાં સ્ટેજ રહી છે, વાં વેસી રમવાનું. આ બાજુ જમણવાર, આ બાજુનો બધો પટ્ટો હે ને આખો એ જમણવારનો હે. વાહન પાર્કિંગ છે એ બધા ફ્રન્ટમાં આગળ રહી છે. કોઈને તારા જીવન મારા જીવન અમુક અહીંયા આવે જાય હે, જીનાથી ને તીનાથી હુવાટી બોલતી આવી છે.
હા, માટી લઈ આવે સાથે.
હાજર મજામાં? હા, હાજર ને પુગ્યા. જોજે, હા, આપણે તો આ બેહેન જોયું તો મજા આવી છે. અરે રામ રામ, કેમ છો? મજામાં? મંડપ સર્વિસ વાળા ભાઈ ને નામ કામ તમારું? ભૂરાભાઈ. ભૂરાભાઈ નું મંડપ સર્વિસ ખરેખર અહીંયા બગડાટી બોલાવે. આવો આવો, મજામાં? કેમ છે? મજામાં ને? મજામાં? હું કે ભૂરાભાઈ? હે, કોણ છે એ ભાઈ?
ધાર્મિકભાઈ.
ધર્મેશ, હા બરાબર. કયું ગામ?
ટુકડા મિયાણી.
ટુકડા મિયાણી, વાહ ભાઈ વાહ. આજ આપણે બગડાટી બોલાવા દેવાની હો. ભૂરાભાઈ બોલે જાય ને બગડાટી? હે, આથી આ બેઠે બેઠા જો હોય કોઈ નજારો જમાવટ આવી. હે, જો આ છે આપણે ભૂરાભાઈ અને મંડપ સર્વિસ. લગભગ બધું ખુરશીઓ ને ગાદલા ને ગોદડા ને માનો કે લગભગ બધું તમારું ને, A to Z.
એટલે અને ભૂરાભાઈ હે એ ગામ ટુકડા અને મંડપ સર્વિસ માનો ને કે જબરદસ્ત, એક આઈને 3, 4, 5 લગ્નની બઘડાટી ભેગી બોલાવવી હોય ને એવડું જબરદસ્ત મંડપ સર્વિસ છે. કોઈને પણ મંડપ સર્વિસની જરૂર હોય તો કોન્ટેક કરવાનો ભૂરાભાઈનો. અને કામ પણ બહુ વ્યવસ્થિત. અમારા ગામમાં તો લગભગ જાજી વખત આવે કે કાંઈ ઘણી વખત
હા, 8 10 દસમો પ્રોગ્રામ છે તમારો.
દહકમાં પ્રોગ્રામ છે ને અમારા ગામમાં. જો ભૂરાભાઈનો દહકમો પ્રોગ્રામ છે હિંબરની અંદર. જો કે અહીં તો એનો આ બરડામાં લગભગ બધી જગ્યાએ નામ પ્રખ્યાત જ છે ભૂરાભાઈનું મંડપ સર્વિસની બાબતમાં. અને બધોય સામાન A to Z આવે છે, આપણે કંઈ ઉપાધિ નહીં. અમે કીધું કે આ થોડોક અમે હણગાર કરી લઈએ અહીંથી જરાક એ બેયની ફાયદો કે ખોટી વાત છે. વાહન પાર્કિંગ તો આગળ થઈ જાય નો, વાહન પાર્કિંગ આગળ થાય ને. બાકી પછી અંધારામાં કોઈ આવે તો કોઈ વાર ભૂલા પડી જાય તો આઈને આવી આવે. રાતે બગડાટી બોલતી હોય. આ બાજુ જોવો છે તમે બગીચો આપણી વાડી જોવો ભૂરાભાઈ. પછી આપણે આજે આ ઓલા વરરાજાને તૈયાર કરીએ. જો ઊભો હાર્દિક.
હા, એ
હા, એ આપણે પણ એને હાવ બગડાટી બોલાવવાની છે મોટે પાયે, બરોબર.
બગડાટી બોલાવે.
તમારા મંડપ સર્વિસ ને બધું આપણે કંઈક પછી વિચાર્યું. આ જોવો બગીચો આપણો, બરોબર
એટલે
હે. આ બાજુ આપણે આ ઘઉં વાવ્યા ને એ બધા આપણે વાળી. ઓલી બાજુ સણાવાળું છે એ અલગ છે. બાકી ઓલી જો પાર જેવું છે ત્યાં એ ધૂળનો સટો છે 2-2.5 હજાર ફેરાનો. પછી આથી આવીને પછી આ થાંભલા છે ને ત્યાંથી આ વયસમાં બગીચો આવે છે. બાકી આ વાડી આખી 45 વીઘા છે, એટલે આ બે ફાટા પડે છે. બાકી તમે ઉપર જઈએ ને તો આખું જંકશન બહુ જબરજસ્ત છે મોટે પાયે. આપણે સકર મારે અહીં. તો ભાઈ આપણી વાડીએ ભૂરો ભાઈ આજ પહેલી વખત જ આવ્યા અને હારે હારે આપણા બિગ ફેન, ખરેખર એ કે જબરજસ્ત ફેન. તમારો એક પણ વિડીયો મૂકતા નથી કે. હે, કામ નામ?
ધાર્મિક વડોદરા.
ધાર્મિક, ધાર્મિક વડોદરા કે? અરે આપણા વડોદરા, વાહ ભાઈ.
બગડાટી હો, હા ભાઈ, બગડાટી.
હે, વગડાટી વગડાટી જ હોય કે. અને આ ભાઈ છે અમારે ભૂરાભાઈના સન. જોવો જી ભૂરાભાઈ, આથી પણ વ્યૂ સારો મળે. જો આ જગ્યા ઉપરથી પણ આપણે બગીચાનો વાડીનો આખે આખો વ્યૂ. આ હેરિંગ ગ્લાસ આવી છે આમાં, આમાં હેરિંગ ગ્લાસ આવી છે.
હમ હમ
આ પર બેઠક છે. ટૂંકમાં આ ખાટલો નાખે ને કે હિંડોરો નાખે ને જી કઈ બે હું અહીં.
આ કેવાની ઝાડ છે?
હે, ક્યાં જાય ક્યાં? પછી તમને બતાણે આવો. જો
એ આ મોટા છે તો જામું છે આ ગમે.
જો આ જોવો, આ વોલ છે પાછો.
આમાં હેરિંગ ગ્લાસ આવ્યા.
આખું.
હા, આથી જોવો ને, આ બેઠા બેઠા એક તમને ખાલી લોકેશન જોવો લ્યો તમે આમ ચારે બાજુનું.
જોરદાર લોકેશન આવે, ડુંગર ને એમ થાય કે કુદરતી દ્રશ્ય જોરદાર આવે.
હે? અને એના હિસાબે જ મેં આ લોકેશન જોવો જોવો ને એવડી એવડી મોટી બારી બનાવી. હા, અને બારી રાખીને આ પણ બે આ બેહા હે, પછી સામે ખુરશી નાખે, વીસમાં ટેબલ રાખે અને આ જગ્યા ઉપર પણ.
સુમાહાન નજારો તો ઓર આવે.
હે, પછી આ બાજુ એવું સેમ ટુ સેમ જો અહીંયા પાછું એ રીતે અહીંયા બેહવાનું, અહીંયા આખે આખો આ બાજુનો દાખલા તરીકે માંથી જો વાહન કોઈ આમ વળે ને અમારી બાજુ તોય પણ એન્ટર થાય તોય દેખાય.
એ સુમાહામાં બોર મજા આવે. હા, એન્ટર થાય. કારીગર છે ને? હા.
કારીગર બધાય પોરબંદરના. આ ટીમો આખી બધી પોરબંદરની જ. મેં કામ જ એ રીતે આપ્યું. એને ઉધડું જ આપેલ છે.
હા હા.
એને સણતર, પ્લાસ્ટર, આરસીસી ને લાદી, બારીના સિલપટા, લાઇટની જરી, આ ન્યા સુધી એનું કામ છે.
હમ હમ. બરોબર.
પછી પાછું નવે હેથી મારા ઉપર. આપણે આવતે વર્ષે બઘડાટી બોલાવવાનું થાય લગભગ ભૂરાભાઈ.
બોલાવી દઈએ.
હે
તો બોલાવી દઈએ, હિંમતમાં ન બોલાવી એવી બઘડાટી બોલાવી દઈએ.
ના રે ના, જો ભાઈ હિંબેરમાં ન હોય એવી બઘડાટી બોલાવવી ભૂરાભાઈ કહે.
ઓ.
અને આ ભૂરાભાઈના દીકરા થાય, કામ નામ રાજ.
રાજ. રાજ.
અને આ એના પાર્ટનર આપણા ખાસ મિત્ર
ધાર્મિક.
ધાર્મિકભાઈ. અને તારું નામ?
દીપ.
દીપકુમાર. આવી આવે. આ પાણીની સગવડ બધી આન્યા ઉતરતી. મેં જ હાજી બધાને કીધું, મેં ડાયરેક્ટ નાથી ઝીણકી નળીને મોટી લાઈન ને બધું આથી નાથી સપ્લાય થઈ જાય આખી. વ્યાવ આ બાજુ. હા, આપણો બગીચો.
હમ. બગીચો જોરદાર છે.
હે છે ને જોરદાર?
હો હો, ફૂલ બાકા જીકી હે.
જોરદાર હો.
તો બસ જો ફૂલ જોતા હોય તો ફૂલી તોડે લેવાનું બગીચામાં. સાલું ઓન the spot રખડતા રખડતા એમ થાય કે આપણે ફૂલને વળી.
આંબો.
આમાં આ છે ઓલે શેરી, આ શેરી હે ને કાંઈ હું ભૂલે જ્યાં. આ શેરી છે, પછી ઓલી લીસી છે, ઓલી બાજુ ઓલા ગુલાબના બધા આ ભાઈ આલા આપણે ઓલા કેવા જાંબુ ને એ બધા જાંબુ. આ ઓલું ફણસ છે આ બાજુ એક, આ રામફળ તમારી બાજુમાં, આ ઓલા પત્તા, ઓલું લવિંગ હતું પાછળ હતું એ.
એમ.
જો એ લવિંગ ને તજ ને ઓલા.
હા, ઓલું
હા, એ તમે જો ટેસ્ટ કરો એનો,
લવિંગ કરી રાખે છે.
જો ટેસ્ટ કરો કે પાંદડું લઈને ટેસ્ટ કરો, કે કૂણું પાંદડું લે અને ટેસ્ટ કરો, કૂણું પાંદડું લઈને એનો ટેસ્ટ કરો એટલે તમને ખબર પડશે ટેસ્ટ ક્યાં. હે
ઠીક
પછી આ અંજીર છે, મેરા હે આ અંજીર છે. પછી આ બાજુનું આ નોની ફ્રૂટ છે, આ હે ને દવામાં ઉપયોગ થાય આ નોની ફ્રૂટ જા.
હમ હમ. હમ.
પછી આ બાજુ આંબા, ઓલી બાજુની એ પછી આગળ પાછા આવ્યું રિટર્નમાં તાર જોયું. હે
ઓલું લવિંગ છે ને.
એ લવિંગ.
આ બાજુનો સ્ટાર ફ્રૂટ છે, આ સ્ટાર ફ્રૂટ છે. હા, આ બે ઝાડ છે ને, એ બે સ્ટાર ફ્રૂટ છે. આમાં ઘણા નામી ન સાંભળ્યા હોય કેમ આવા ઝાડવાના બહુ અનુભવ ન હોય ને, અમે વિદેશ હતા તે છે.
હા, જો.
હા, સ્ટાર ફ્રૂટ રાખી તારા.
હા.
પછી આ હે લોકાત. આ ઇઝરાયલમાં આ મને 800-800 રૂપિયાનો એક એક નંગ આવ્યો હતો. એમાંથી ત્રણ નંગ અમને મળ્યા હતા માંગરોળથી, બે વ્યા ગયા, એક બસે ગયો.
બસ.
કેમ આપણી જગ્યાને થોડાક અમુક વસ્તુ અનુકૂળ ન આવતી હોય ને કારક.
આનું ફળ કેવડી થાય?
એનું ફળ પીળા કલરનું એવડું થાય, આપણે પેપડાથી મોટું થાય, પણ બહુ મસ્ત થાય એકદમ. આ બાજુ આ આંબા, ઓલું તો અલગ છે. આ બાજુના આંબા ને આમાં વચમાં અંજીરના, આ બધા જાંબુ ને લીંબુડી ને ઓલી બાજુ સંતરીયું ને વચમાં વચમાં ઓલા ગુલાબુ ને. આ બાજુ આ સફરજનનું હોય. આ હમણાં જરાક ઓલું થઈ ગયું, આ સફરજનનું ઝાડ છે. પછી આ લીસી,
દેશી.
હા લીસી, આ બહુ જ મોંઘી આવે. આ આપણે આગળ ઓછી થાય, પણ અમારે જો 3-4 છોડવા જબરજસ્ત થઈ ગયા એકદમ, નરીવાઈ એની ખોપ છે.
તો આ બિહારમાં કે ઈ ઓલા કંઈક કે બીજું ઈ તો?
આ ના જમ્મુ કાશ્મીરમાં ઠંડા પ્રદેશમાં વધારે થાય, આને ઠંડો પ્રદેશ જોઈએ એકદમ.
ઓહો.
પછી આ આંબા તો હમણાં નાખ્યા ખીમભાઈને નોલેજ લેવાની.
આ ઓલો ગુલકંદ બનાવવાના. ગુલકંદ ના છે ને દેહી.
હે એ વીસમાં જવા વીસમાં વીસમાં વરે ગુલાબુ ભેગા. માણસ ગમે આવે તો એને ફેરવાની મજા આવે, ફળી જડે જાય ને ફ્રૂટી જડે જાય. પછી આ બાજુ આ આબુકાદોન આ ઝાડ છે. આનું ફળ જોયું તમે? પોરબંદરમાં એક જગ્યાએ વેચે, મેં આજે જોયું નથી પણ મને કીધું એનું ફળ નથી આવ્યું હજે.
ઓહો.
આ 800 રૂપિયાનું 900 રૂપિયાનું કિલો આવે.
ઓહ.
પછી આ બાજુ ડ્રેગન ને આ બાજુ આખી આ છે એ બધી ડ્રેગન ને આ હેરિંગ આખી આ છે ને, હજી આ 5 પોલ પાછા નવા ઊભા કર્યા, એ હજી અહીં લાગી છે ડ્રેગન. ઓલા બધા જો એ 2 વર્ષ થઈ ગયા એને.
એટલે મોટા થઈ.
પછી આ તો રાણ કરમદી ગયા કામ, રાણ કે કરમદી રાણ.
રાણ રાણ.
હા, પછી મેરા બિલ્લી. પછી આ ઓલિવનું ઝાડ, ઓલો પીઝામાં ખબર તમને બ્લેક કલરના એ હોય, હા એ આ ઓલું ઓલિવ. એ અમે ઇઝરાયલ હતા ને તેમણે અનુભવ થયા, એટલે અમે પૂછા પૂછે ને માન માન કરીને ભેગા કર્યા. માંગરોળ ને જઈએ તે પછી વરે હે ગુલાબ જો પાછા બધાય કલરના.
ગુલાબ તો જો ભાઈ એ ગુલાબ તો.
તમે એનો ટેસ્ટ લ્યો એક, હા લ્યો, સુગંધ લ્યો, કેવી બાકી હે?
ક્લાસ.
હાલો અહીંયા બાજુ.
આ હે ને હનુમાન ફળ છે જા.
એ આ ઓલું હનુમાન ફળ.
હા.
આપણે જે રીતે સીતાફળ આવે ને એ રીતે હનુમાન ફળ, પછી એ જ રીતે રામફળ.
ઓલી હે ને સીતાફળ હે.
હા.
ઓલી જો ઓલી રામફળી હે.
એ મોટું રામફળ જબર છે ઈ.
તો મસ્ત લાગે પણ.
હા, એ રામફળ ને આ સીતાફળ.
પાંદે ખરખા બધા.
ઓલી બાજુ પાછળ તો ઉતા સીતાફળ ઉતું પડે તમે.
દેખ, અરે ઈ તો આ તમે જોજો, ઈ તો ઈ આ ઝાડવા છે ને, આ વરહદી પછી આમાં જ કઈ નહીં નીકળે, એ વજા વધીએ ફૂલ સ્પીડમાં, પછી તો આમાં નીકળવાની જગ્યા ઘટીએ. વચમાં હમણાં જો પોપિયાનામાં જાનતા હમણાં રોપ્યા આ બધા આંબા. આ દેહી છે આંબા, આ મોટા આંબા છે એ બે દેહી છે, બાકી ઓલા બધા બધા કલમી છે, ઓલા મોટા મોટા દેખાય. આમાં અમુક ક્યાંક દેહી હોય, ક્યાંક કલમી હોય. એનો ગોલો માટી છે ને, હું તો કહે તો ઠીક, મેં કહ્યું આડાવરો નીકળે નથી ગો ને.
અટાણ રહેવાનું.
હા, અટાણે રહેવાનો. પછી જો આ બાજુ મોટા બોરની બોરડી બધી, કઈ બાકી નહીં આમાં ટૂંકમાં. આ બાજુ જો ગુંદો, લીંબુડી, સંતરી, જો હાંભી સંતરી છે, ઓલો ગુંદો એ બાજુ, આ ગમ બદામ, સિકુડી, આ બાજુ જો બખાઈ આંબલી, આ બખાઈ આંબલી, પછી એને પાછળ ખાટી આંબલી છે, જો એમાંય કાતરા એરિયા અને આમ.